નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના ભાગ એક અને ભાગ બેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે અને સાથે સાથે આ ગાલા સ્વાધ્યાય પોથીના લખાણ અને અભ્યાસ માટે પણ તમને ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર સત્તર, ચિત્ત તું શિદને ચિંતા ધરે. ચાલો તો જોઈએ એમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પો. એમાં છે પહેલો સવાલ, કવિ ચિત્તમાં શું ધરવાને બદલે શ્રી કૃષ્ણનું ધ્યાન ધરવાનું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચિંતા. બીજું, શું કરવાથી જીવના લખ ચોરાશી જન્મના ચક્રોનું ફળ અટકે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નવ માસ સુધી ગર્ભમાં શ્રી કૃષ્ણનું ધ્યાન કરવાથી. ત્રીજું, કવિના કહ્યા મુજબ સંતાપ કે ચિંતા કરવાથી શું થતું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કાર્ય સિદ્ધ થતું નથી. ત્યાર પછી છે ચોથો સવાલ, કાવ્યમાં સ્વાભાવિક કે સહજ રીતે જનાર વસ્તુ યથાસ્થાને જાય છે તે માટે કયું ઉદાહરણ આપેલ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, હાથી દ્વારા કોળું ગળવાનું. પાંચમું, કાવ્ય મુજબ ઉપનિષદ આપણને શું સૂચવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તે જે વિચાર્યું નહીં હોય તે થશે. ત્યાર પછી તમારા માટે મિત્રો એક ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશન. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. એના માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશન પર પણ તમને પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કાઉન્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાલો એમાં પહેલો સવાલ, સ્થાવર ખાલી જગ્યા જડ ચેતનામાં માયાનું બળ ઠરે? તો જવાબ આવશે જંગમ. બીજું, માયાનું આવરણ કર્યું ત્યારે લખ ખાલી જગ્યા ફરે? તો જવાબ આવશે ચોરાસી. ત્રીજું, ધણીનો ધાર્યો ખાલી જગ્યા હર બ્રહ્માથી નવ ફરે? તો જવાબ આવશે મનસૂબો. ચોથું, એમાં ફેર પડે નહીં કોઈથી શીદ ખાલી જગ્યા તું મરે? તો જવાબ આવશે કુટાઈ. પાંચમું, થાવાનું અણચિંતવ્યું થાશે ખાલી જગ્યા ઓચરે? તો જવાબ આવશે ઉપનિષદ. મિત્રો, ધોરણ છ થી આઠના દરેકે દરેક વિદ્યાર્થીઓ માટે આપણે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની પોટેટો બેચ લોન્ચ કરેલી છે. આ પોટેટો બેચની અંદર તમે recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર ની તૈયારી કરી શકશો. અને સાથે સાથે ખાસ મહત્ત્વની વાત એ કે અહીંયા તમે વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળી જવાનો છે. અને આ જે વોટ્સઅપ સપોર્ટ છે તેની અંદર તમે શિક્ષકો સાથે લાઈવ ચેટ પણ કરી શકો છો અને તમારા પ્રશ્નોના ઉત્તર પણ મેળવી શકો છો. આખા વર્ષની ફી માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયા છે મિત્રો. તો અવશ્ય આ બેચની અંદર જોઈન્ટ થઈ જજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. અને આ જે દરેકે દરેક પાઠ છે તેની એકદમ આકર્ષક રીતે એનિમેશન વાળી પીપીટીઓ સાથે ખૂબ જ સરસ રીતે અહીંયા તમને સમજૂતી આપવામાં આવેલી છે. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. વધારે માહિતી માટે અહીંયા તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, માયાના બંધનમાંથી મુક્ત થવા શ્રીકૃષ્ણનું સ્મરણ કરવાનું કહેવામાં આવ્યું છે, તો જવાબ આવશે ખરું. બીજું, પરમાત્મા શ્રીકૃષ્ણનું ધાર્યું થતાં શંકર અને બ્રહ્મા રોકી શકે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ત્રીજું, દરેક જીવની દોરી પરમાત્મા શ્રીકૃષ્ણના હાથમાં છે, તો જવાબ આવશે ખરું. ચોથું, માણસનું ધાર્યું થાય તો તે દુઃખનો સંચય કરે અને સુખનો નાશ કરે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, આપણને જીવનમાં જેટલું મળવાનું હોય તેના કરતાં વધારે મહેનત કરવાથી મળે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, લખ ચોરાશી એટલે શું? તો લખ ચોરાશી એટલે ચોરાસી લાખ જન્મો. તેનો અર્થ એ છે કે દરેક આત્મા વિવિધ યોનિઓમાં ચોરાશી લાખ જન્મોનું ચક્ર ફરે છે. બીજો સવાલ, શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી શું થાય છે? તો ઉત્તર, શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી જન્મ મરણનો ભય દૂર થાય છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, કાવ્યમાં કોના ઉપર ભરોસો રાખવા કહ્યું છે, શા માટે? કાવ્યમાં પરમાત્મા ઉપર ભરોસો રાખવા કહ્યું છે કારણ કે એમનું જ ધાર્યું થાય છે, આપણા પ્રયત્નો વ્યર્થ છે. ત્યાર પછી છે ચોથો સવાલ, કવિને મતે આપણું કયું અજ્ઞાન રાખીએ છીએ? કવિને મતે આપણે અજ્ઞાન રાખીએ છીએ કે બધું આપણા નિયંત્રણમાં છે, જ્યારે ખરેખર તો બધું પરમાત્માના નિયંત્રણમાં છે. માયાનું બળ શામાં રહેલું છે? સ્થાવર હોય કે જંગમ તથા જડ હોય કે ચેતન, આ દરેકમાં માયાનું બળ રહેલું છે. છઠ્ઠું, કાવ્યમાં કોનું ધાર્યું થવાથી થવાનું કહેવામાં આવ્યું છે? તો કાવ્યમાં આપણા સૌના ધણી અર્થાત પરમાત્મા શ્રી કૃષ્ણનું ધાર્યું થવાનું કહેવામાં આવ્યું છે. મનુષ્યને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ કેવી રીતે મળી શકે? તો મનુષ્યને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ કૃષ્ણના સ્મરણથી મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, ચિત્ત તું શિદને ચિંતા ધરે એવું શા માટે કહ્યું હશે? ઉત્તર, ચિત્ત તું ચિદને ચિંતા ધરે એવું કવિ એટલા માટે કહ્યું હશે કે આપણે વ્યર્થ ચિંતા કરીએ છીએ. કવિ કહે છે કે પરમાત્મા જે કરે છે તે જ થાય છે, તેથી આપણે ચિંતા કરવાની જરૂર નથી. બીજું, દોરી સર્વની એના હાથમાં આ પંક્તિનો અર્થ શું છે? દોરી સર્વની એના હાથમાં આ પંક્તિનો અર્થ એ છે કે સમય અને સંજોગોની દોરી પરમાત્માના હાથમાં છે. મનુષ્યને જેટલા ડગલા ભરવાના છે તેટલા જ ભરશે, એટલે કે દરેક વ્યક્તિના જીવનનો માર્ગ પરમાત્મા દ્વારા નિર્ધારિત છે અને આપણી ચિંતા કે પ્રયત્નથી તેમાં કોઈ ફેરફાર થતો નથી. ત્રીજો સવાલ, કાવ્યમાં આપેલા શ્રીફળમાં મીઠું જળ ભરવાનું ઉદાહરણ શું દર્શાવે છે? ઉત્તર, કાવ્યમાં આપેલા શ્રીફળમાં મીઠું જળ ભરવાનું ઉદાહરણ દર્શાવે છે કે જે થવાનું છે તે સહજ રીતે થાય છે. જેમ સહજ રીતે શ્રીફળમાં મીઠું જળ ભરાતું રહે છે એ જ રીતે જે થવાનું છે તે થાય છે. આમ સૃષ્ટિના નિયમો અનુસાર બધું જ સહજ રીતે થતું રહે છે.
ચોથું, તારું ધાર્યું થતું હોત તો સુખ સંચે દુઃખ હરે, આ પંક્તિનો અર્થ શું છે? ઉત્તર, તારું ધાર્યું થતું હોત તો સુખ સંચે દુઃખ હરે, આ પંક્તિનો અર્થ એ છે કે જો મનુષ્યનું ધાર્યું થતું હોત તો તે સુખને એકઠું કરી લેત અને દુઃખને દૂર કરત, પરંતુ આવું શક્ય નથી, કારણ કે તે આપણું અજ્ઞાન છે જે મૂળ જ્ઞાન સાથે જ દૂર થાય છે. ફક્ત પરમાત્મા જે કરે છે તે થાય છે, આપણું ધાર્યું નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, પંક્તિનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી દર્શાવો. પેલું, સ્થાવર જંગમ જડ ચેતનામાં માયાનું બળ ઠરે. તો ઉત્તર આવશે માયાની સામે જડ કે ચેતનનું કંઈ ઉપજતું નથી. બીજું, તું અંતર ઉદ્વેગ ધરે તેથી કારજ શું સરે? ઉત્તર, તું દિલમાં વ્યાકુળ બને તેનાથી કંઈ થતું નથી. ત્યાર પછી છે ત્રીજો સવાલ, જેનું જેટલું જે જમકાળે તે તેને કર ઠરે. તો જેના ભાગ્યમાં જે મળવાનું હોય તે યોગ્ય સમયે તેના હાથમાં આવે છે. ચોથો સવાલ, તારું ધાર્યું થતું હોત તો સુખ સંચે દુઃખ હરે. ઉત્તર, જો તારી ઈચ્છા મુજબ થતું હોય તો સુખ જ ભેગું કરે અને દુઃખને દૂર કરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, કાવ્યના આધારે કોષ્ટકમાં વિગત લખો. ઠરે શું? તો કે માયાનું બળ. ક્યાં અને ક્યારે? તો કે સ્થાવર જંગમ જડ ચેતનમાં. હરે તો કે જન્મ મરણનો ભય. ક્યાં અને ક્યારે? તો કે શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ. ધરે શું? તો શ્રી કૃષ્ણનું ધ્યાન. ક્યાં અને ક્યારે? તો નવ માસ અને ગર્ભમાં. ફરે તો લખ ચોરાસી. ક્યાં અને ક્યારે? તો માયાનું આવરણ કર્યું. ભરે તો ભરાવેલ ડગલું. ક્યાં અને ક્યારે? તો દોરી સર્વની એના હાથમાં. ત્યાર પછી છે આઠમો પ્રશ્ન, શબ્દ યાદીમાંથી જુદા પડતા શબ્દને છેકો. તો જો ચિંતા, દૂર, ફિકર અને કાળજીમાં કાળજી અલગ પડશે. ધ્યાન, લક્ષ્ય, નજર અને એકાગ્રતામાં લક્ષ્ય જ અલગ પડશે. સ્વર, અવાજ, સુર, ધ્વનિ અને બૂમની અંદર બૂમ અલગ પડશે. ડગ, ચરણ, પગલું અને ડગલુંની અંદર પગલું અલગ પડશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના શબ્દની જોડણી સુધારો. કૃષ્ણ, ચંદ્ર, ઉદ્વેગ, મનસૂબો, શ્રીફળ અને ઉપનિષદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, સમાનાર્થી શબ્દ. એમાં ચિંતા તો કે ફિકર અને કાળજી, જડ તો નિર્જીવ અને સ્થૂળ, ચેતન તો સજીવ અને ચૈતન્યશીલ, ધ્યાન તો લક્ષ્ય અને એકાગ્ર, ઉદ્વેગ તો વ્યાકુળતા અને ગભરાટ, કારજ તો કાર્ય અને કામ, મનસૂબો તો વિચાર અને ધારણા, ગજ તો હાથી અને કુંજર, સ્વર તો અવાજ અને સુર, મૂળ તો અસલ અને પહેલાનું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, વિરુદ્ધાર્થી શબ્દો. એમાં સ્થવરનું વિરુદ્ધાર્થી જંગમ, ચડનું વિરુદ્ધાર્થી ચેતન, બળનું નિર્બળ, જન્મનું મરણ, ધ્યાનનું બેધ્યાન, આવરણનું અનાવરણ, જનારનું આવનાર, સુખનું દુઃખ અને અજ્ઞાનનું વિરુદ્ધાર્થી થશે જ્ઞાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ. એમાં પહેલું, એક ઠેકાણેથી બીજા ઠેકાણે ખસી શકે એવું તો જંગમ. ચોરાશી લાખ જન્મોનું ચક્ર તો લખ લખ ચોરાશી. ત્રીજું, ખસી શકે નહીં તેવું તો સ્થવર. જંત્ર વગાડનાર તો જંત્રી અને સૃષ્ટિની ઉત્પત્તિ કરનાર તો બ્રહ્મા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. બળ કરવું એટલે કે બળ કે શક્તિ જોવા મળવા. વાક્ય આવશે કે આપણે જાણીએ છીએ સમસ્ત બ્રહ્માંડમાં મહાદેવનું બળ ઠરેલું છે. કર ઠરવો એટલે કે પ્રાપ્ત થવું અથવા તો નસીબમાં હોવું. વાક્ય, જેનું જેટલું જે સમયે મળવા લખ્યું હોય તેને તે સમયમાં તેને જ તેના તેની કર્મ ઠરે. ત્યાર પછી છે શબ્દનો અર્થભેદ. ચિત્ત એટલે કે જ્ઞાન અને ચેતના, અને ચિત્ત એટલે પીઠ પર પડેલું. પાણી એટલે કે જળ અને પ્રાણી એટલે જીવ. ધાન એટલે અનાજ અને ધ્યાન એટલે લક્ષ્ય. અંતર એટલે અવકાશ કે છેટું. અત્તર એટલે સુગંધીદાર પદાર્થનો અર્ક. ડગલું એટલે બે પગ વચ્ચેનું અંતર. પગલું એટલે પગના તળિયાની છાપ. ગજ એટલે હાથી અને ગંજ એટલે ઢગલો. કોળું એટલે એક ફળ અને કોરું એટલે સૂકું, ભીનું ન હોય તેવું. ત્યાર પછી છે ધ્વનિઓ છૂટા પાડવાના છે. તો ચિત્ત, સ્થવર, મનસુબો અને કૃષ્ણ ચારે ચાર શબ્દોના ધ્વનિઓ આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, ધ્વનિ જોડી અને શબ્દ બનાવવાના છે. તો પેલું છે વસ્તુ, બીજું ચોરાશી, ત્રીજું જંતી અને ચોથું છે સ્મરણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્તર, શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીંયા જે શબ્દો આપેલા છે એને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો આ પ્રમાણે આવશે. જો સર્વપ્રથમ અજ્ઞાન, ત્યાર પછી ઉપનિષદ, ત્યાર પછી જંગમ, ત્યાર પછી ડગલું, ત્યાર પછી મનસૂબો અને ત્યાર પછી શીદ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. મિત્રો, આ જે ધોરણ આઠની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે મિત્રો, બીજી ખાસ મહત્ત્વની વાત એ કે આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠની જે પ્રવૃત્તિઓ છે તેના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.